એ ના હોય પર ત્યાં આવું.
થોડું ચાલુ કરવા.
બસ હવે.
અરે કાળું કાળું મજા આવે.
ફોન.
ફોન લઈ લે, ફોન લઈ લે, ફોન લઈ લે.
આસમાનની કુંડી.
કુંડી.
જાય જાય લે મારે જીગા પેલા પપી પાણી લે.
એ ઉભો રોને પકડીએ તું ના.
હવે બીજું બનાવી.
ઉતાર લે.
આ ઉપર મેલ દે બાઈક. એ ઉભો રે કર લે.
બસ.
સોના રે ખાલી સોના.
સ્ટેન્ડ કરજે, બાઈક સ્ટેન્ડ કરજે, નવું બાઈક.
એક બાર સાઈડમાં આવી ગયો. અરે ફોન ના એવું બોલે.
આ ફોન આલ દે જીગા.
બરે આ તો સોન વેડે યાર, આવું ના ચાલે.
લાય. આ સોન નતું ઉભો રે, સોન લઈને આવ્યો.
એ રાધે બી.
પકડ તું ખાલી
એ નવું તાજું આવ્યું.
એ રાધે કે ઉડાય એવું સોના વેડે.
તું હાથ પકડ ખાલી. હાથ પકડ, જાવ ના જો, હું લઈને આવું.
તો ગાય હતી લે.
જીગા, આ જીગા પેલો નાઠો.
અરે કિલ્લા એવું ના કિલ્લા. એ
એ પેલાને પકડો ને. એ કિલ્લા, એ પેલાને પકડીએ.
ના.
પકડી રાખો.
લે કિલ્લા લે.
પકડીએ, વિશાલ, પકડ.
એવું
પકડી દો. કોણ લાવો પાણી?
મોઢા.
મને તો એ જ કરી હતી હો કાકા, આપણે ચિંતા કરવા જરૂર નથી.
આ જલ્દી વિશાલ પેન તાજુ લેતા આપણે.
આ વિશાલ, જલ્દી લાય કે.
અરે પેન તાજુ હતા કે અમાર ભેંસો તોડી જા.
વિશાલ સોળા.
વિશાલ ઉકેરા લે. વિશાલ છોડાય, અમાર ભેંસો તોડી જા જલ્દી.
અરે ડાયરેક્ટ મુકેલા મત લઈ જા. ડાયરેક્ટ ચાલો. એ પગ.
તું કે ગાય લે. અરે ફેદો.
કિલ્લા કિલ્લા.
રોહન લાય. કઈ મોઢા પર નહીં, કઈ મોઢા પર નહીં.
એક.
લે લે લે.
મોઢા પર નહીં ખાલી.
ઉકરામ ઉકરામ લે, ઉકરામ લે.
અરે બુડો બુડો ચાલો હતો યાર.
લે પકડ.
પીછે લાઈ જાય.
કાકા, દીવો દીવો જીગા જીગો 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 જીગા. બાબા.
બંડી ફાઈ નાખ્યું.
પકડ.
પગા પેલી નળી ઊંચી લે કે હેપી બર્થડે ધુલાડી.
ગરમ ગ્લાસ વણાવું બુડાવું.
બોલ બોલ.
ચાંબા હું બાય લગી કરું.
કટા ઇજ્જત કોઈ તું બાપ.
ઉભો રે, આખું આખું અલગ જ બનાવવાનું.
કટા મારા ઉપર ના હેડતો ને.
એખું બે ભલ્લો.
અરે ઉકેલ વાળું ઉકેલ જેટલું ના મજા આવે.
એ રીજા રોહન.
જો સોન નાખ દો. જો આ વાત. એ સોન સોન નહીં, સોન નહીં, સોન સોન નહીં, એ સોન નહીં હો, સોન. બરે બરે બરે. એ ચાલુ કર ને ઉપર તું. અરે મારા નીચો ગંધ મારા ભાઈલા.
મારી આગળ કે મોદી ભેજ હતી. બસ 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 બસ, થઈ ગયું રેડી.
મેરા ભાઈ આજા આજા.
ફોન ને એવું એને ભૂખ લાગી યાર.
ભૂખ મળી છે હાલ જ.
ભૂખ મળે લગા દે.
કલર છે ખાલી, બીજું કોઈ કલર.
કલર બધે બ્રાહુ એટલે ગુજુ. લે આ બધું જોરદાર મેં કે બડાવું. ભલા બુડા ગંધ મારા સાથે.
બસ, આમાં આટલું પેલા
તો આપેલું કે
અરે
નીચે નીચે.
તે દોડી કે જાડીઓની દોડી કરે.
એવું ના હોય લ્યા.
ખુલ્લું રે.
બાય બાય કેટલા.
એ છોકરું ખોલજી ભાઈ, ખોલ.
એ તો અમે કિલ્લો બગડી અંદર થઈ ગયો.
આ ના છૂટી જાય રે બંડી. આ પક્કા ના છૂટે. એ શોન નહીં ચિરાગ, રાહ દે.
ધોઈ દે આમ.
બસ તો ગંધા કેવું માથા ઉપર જે વેરાય છેતરી માં ના હો.
વેટ કર લે.
હા, માથા પર. હા, બહેરા બહેરા.
બૈરામ વેટ કર લે.
એ રાડે, એ ભાઈ લે, એ રાડે.
પતી ગયું નહીં, બસ ફોન પર પોણી લેતા લે.
ના ના ના, પેલા પાણી આવશે, પહેલા પાણી આવશે.
આર્યું આર્યું પોણી બસ, એટલું બહુ થઈ ગયું, એટલું બહુ થઈ ગયું.
હવે હવે વેર વેર વિશાલ.
ભાઈ લે
આમ નમા નાકા માથું પલળશે.
બૈરામાં જો. ના ના
રાતે હવે.
સાચી વાત.
લેતા આવજે લે.
અમે સાજુ.
અમે કોણ હ પૈસા બાજી રમવા જવું, બાજી રમવા જવું,
ફોન કાઢ લે. મોદી ભેંસ નું
બાઈક બગડશે.
બાજી રમવા જવું,
ઉતર ઉતર ઉતર, ફોન લાય.
બાજી રમવા. એવું નહીં, એવું ના રે.
ખોટું બાઈક બગડશે એના
બીજું કોઈ લગાવે ને તો લગાવો ખાલી. વાપર કિલ્લા તું તારે ને ટાઈમ કહી દો, ટાઈમ કહી દો.
એટલે મને નહીં હેડવાનું.
લે ફોન લઈ તમારો 4 વાગે આવજે. ખરેખર મારે પોણી યાર જવું.
તું ઉતર ને યાર. એ લાવી લે.
એ નહીં રેડું રાધે, બીજું કોક લગાય, બીજું કોક લગાય, બીજું કોક.
બાઈક
બાઈક
બાઈક બગડશે,
બગડશે,
બગડશે, બાઈક બગડશે.
ઉતર ઉતર
એ નહીં, હું કહું કલર બલ.
બાઈક બગડશે.
અલે હું લે બગાડ આજે.
ઉતર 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 ઉતર.
ઓમ જોજે, ઓમ જોજે. પેલા એવું કર્યું બોલ, પૈસા ને પૈસા પલાળે બોલતી.
ખાલી માથું રહી જાય.
ભાઈ ભાઈ રહેવા દે, ઓ રાજ બહુ થઈ ગયું. આ જોજે પૈસા તો ખરેખર મસાલા
એ તો ના બગડે.
હજુ કલર બાકી છે.
પૈસા. ના છે.
મસાલા હાલવા હેડ્યો ડાય.
અલ્યા
ભાઈ આખું રે હું
મોઢા ના લગાવતો ખાલી, ઓમ ઓમ લગાય, સાઈડમાં લગાય.
આયુ લે ગલા.
પેલો પેલો
ખવડાવી તમે.
વાગલે પહાડ એ પકડ.
લાગતો નો.
ના
ના ના, હું કાન
દોડે.
નસીબ યાર.
હા, ના સુંદર.
હા, લે ભાઈ ને ઉપર.
ખાઈને આવું.
ના.
રંગો નિમા ફાળાજી.
ના.
હું તો ખાધું નહીં પણ.
એ કિરણ, હા, માર કિરણ.
ગરણા દે.
એ કિરણ, કિરણ.
ના ના ના, ખરા ખરા.
બાલો.
અરે બાર.
બાલો.
અરે
બાલો.
સર
એ એ બાલો.
પેલું ચશ્મા તાર જોડે રાખ સત્ય.
યો.
આ વિજુ ના કિરણ, વિજુ ના. એ વિજુ ના.
ઉપર નહીં, ઉપર નહીં.
ઉપર નહીં નેચર.
મૂર્તિ વળી ગયા, શાંતિ આખો રે.
વિજુ તો વિજુ તો
કલર લગાવ તો લગાવ, શાંતિ આધારે.
ના મેળામાં બીજું અમે સોર
અરે ભોણા
વિજુ તો
નહીં.
હા, વચ્ચે થયા જો.
વિજુ તો વિજુ તો.
વિદ્યુત શી ખબર?
બીજું તો રાત બોલ.
સાચું બોલ નેક્સ્ટ સોળ સોટી.
ક્યાંથી જાઓ ઉપર ગાડ્યો.
સોન ના સોન. શેત્રી મારી શોગર, શેત્રી મારી શોગર સોન.
હા, પેલા વિજુ તો એમ કે
વિદ્યુ આમ જોજો.
સાચું કે
લે અરવિંદ આવીને તું ને તો
હા, નેચર નહીં પહેરવો.
ના મેળા.
ના સલે
બે બે પેલા થતા.
પેલા કુદીને સાથે મારા પર ભૂત મારી નાખી તો કેમ જરા
હા, બાકી કલરમાં.
કલર ઓમ ખાલી ઓમ એક ઓલું કરી દે.
એ મિક્સ
આ બીજું નહીં લે, પણ બીજું નહીં લે, લાવ
અલે રવા દે. હવે આટલું તો મેં કર્યું.
ઓય ચલે લાઈક કરે બધું ડુ.
એ બીજું કરો પેલું.
ઘેર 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 મજબૂત પાછળ.
પાછળ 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 પાછળ.
આમ ઊંધો પાડો થોડો તો દીધા.
લે. હા, ઘેર ઉપર.
બે આગળ બે.
આગળ. બાય બાય.
આમાં થોડું હલાવી.
આ સોન જ છે.
ક્યારનું બનાવતો હતો?
દૂર પાણી બોલાવો. કોને કલર લગાવવા લાવજો. આ તો લૂંટવા માટે કરે છે.
શું હારું એ ઘરમાં
લે હેડ.
સો હારું.
ઘરમાં કાઢી લાવો.
અરે આજો કલે શું કરે? ઓય આજો ક આ તું લે.
આખા ગામનો પાવડર.
હા, ઓછું ખોટી.
પેલા ખાડા ખાડા ખાડામ લે, ખાડામ ખાડામ.
કે ખાડામ?
અરે ખાડો લેતા, ખાડા ખાડામ લેતા એકર.
એ થોડો કલર, થોડો કલર બનાવજો.
એ સોન ના નાખી યાર, માની છો ઉલટી.
ના, ફોન નહીં નાખતા.
એ કિરણ, એ ખોટું
ઓય ઉલટી વાર એવું થાય યાર.
લે લે.
વસ્તુ પડે હો ભાઈ. આ ખોટું ખોટી પડે મારા
કલર
ઓય સોનથી ઉલટી વાર એવું
ભાઈ.
નહીં ફોન નહીં તો ફોટા નાખતા નહીં.
થાય. ઓય
હા, ખાડો નાખો, ખાડો નાખો.
એ એ હેડ હેડ હેડ.
અરે ખાડો નાખો.
ઓય સોનથી ઉલટી વાર એવું થાય.
અધો કર, અધો કર. બસ લઈ લે પેલા ગારા.
ભાઈ ભાઈ, ઉઠાવો ખાડા.
બરાબર કાળો મેં કઈ પેલા બોલે.
ના કોલી બંધ કરી પર
એ ગોળી બળા લે બોલો.
અલે સોન નતો વેરવાનો.
અરે માની છો ઉલટી વાર એવું થાય, ચોરી ના થાય.
આ છેલ્લે રાહ દે કે આ છેલ્લે મરી જાય.
પેલા ગારામ લઈ જો ને.
હા, ઉલટી કર દઉં, કોઈ વાંધો નહીં, તો બધું થા.
લે સલ્યા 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 આ સલ્યા ઈ નહીં દૂધના ઢગલા.
ઓ મરજીથી પરણીની.
દગો કહેવાય હો, આરે દગો કહેવાય.
એ સલ્યા સલ્યા દૂધના ઢગલા.
એ રાધે રાધે પલળશે.
એ ડુંડામ લઈને.
નહીં પલળા.
રાધે રાધે.
ભરેલી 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 બેડો.
લાઈક એ નહીં પાણી ગયું.
એ કોની વેરો યાર.
અરવિંદ અરવિંદ અરવિંદ, ના અમે નથી
બે મેકા હે ને ખોટું વેડ્યું.
એવું કે હારું વેરે પા દૂરમાં ફેદોડે ચોટી જા.
લે એ લાજે આ ડબલું ગોબર, આ ડબલું ભરજે, પાણી ભરજે.
લે લે લે.
ચાકા ભરકા.
લે પકડો, પગ પકડ, ચોટી જા દૂર મસ્ત. લે હાથ પકડો, હાથ પકડો. ના લઈ લ્યો.
અરે બુઢા પર પડી પાડી ગયો ને હારું
હા હા, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર.
એ લે હારું.
બસ બસ બોલ.
પકડ, હાથ પકડ. એ સલે પકડ. પકડ કે ચિરાગ શું કરે તું?
એ ડુંગર
હાથ પકડ કે પેલો પકડ ના.
ગોડમાં ઉતરે એવું કરું.
હાથ પકડ કે લે.
ચાલે બચલ્યા.
ઉભો રે.
હાલ લાય. હાથ પકડ.
ભરજે ગોબર.
પકડે કે આ પેલું નારચું લઈ લેજે લે.
બહુ ધોળા નહીં, બહુ ધોળા, બહુ ધોળા, બહુ ધોળા.
આ ઊંચો પકડ ના કે ગહાઈ જા હારું.
ના ઊંચો ના થાય. પાછળ ઊંચો પકડ.
એ સોન ના ગાઈ લે. સલે માર.
આ રાડે નહીં ઉપડ્યો. ના ના, હેડ હેડ.
એ અરે અરે છોડ, એ છે પકડ, એ છે પકડ.
લે પકડ ચિરાગ.
છોડે બાયનો ભૂયો પકડ કે. આ બોળ ઉતરી ના ખાઈ પકડ.
પેન ના નીકળી કાઢી નાખતા.
વાંધો નહીં, પેન નીકળી તો હું પ્યારે દો.
પાણી આવે એટલે ઊંચું કરો.
લે.
અરે ચોદી ના સુવાના લે. લંડી જેવા લોડા.
આ મોઢા પર ના નાખતા ને.
આઈ ગયો ડુરા, આઈ ગયો, ચલે આઈ ગયો. મારું ઉલાટ બાય.
મોટી ખાંડ છે પણ નાની ખાંડ મારો.
હા, તો કિરણ
એટલે
કિરણ હોળી હોળી કેવા ભાઈ જો, હા, ભાઈઓનો પ્રેમ હોય ને તો આવો હોય. ભાઈઓનો પ્રેમ આવો હોય જો. હા ને કરવાનું
ડોલ પડે, ડોલ પડે, ડોલ પડે લાવ.
બોય પકડ
અરે હજી પડે. ખરે સાબન લાવ, ખરે સાબન, ખરે સાબન.
ખરા બાબા ને પકડ.
અરે. મોઢા પર ના નાખતા ખાલી.
પકડ
મોઢા પર ના નાખતા.
બાય નાખો.
આ મોઢા પર ના નાખતા.
પાણી બનાવ આપે તું. દોડી
બાય.
ભલે.
આ હોળી હ, આ હોળી હોય વડનમાં આવી રમાય.
અલે દૂર તો ના ગવાનું હોય.
પાણી વડે, પાણી વડે, પાણી વડે.
એ ફોન લે, ફોન લે, ફોન લે.
આમાં દૂર નાખો, દૂર નાખો.
બહાપ. આ બધી હોળી આવી હોય, આ વડોની હોળી આવી હોય. ના કાન જોઈ.
રજા ફેર ના.
બીજો આવે અમે.
અલે શોર્ટ.
વિજ્ઞાન પેલા પલાળો એ ચશ્મા.